પ્રશ્ન નંબર એક, સૌથી વધારે કાજુનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? Option A Kerala, B Tamil Nadu, C Maharashtra કે ડી કર્ણાટક. પ્રશ્ન નંબર બે, રણના વહાણ તરીકે કયા પ્રાણીને ઓળખવામાં આવે છે? ઓપ્શન એ ઝીબ્રા, બી ઊંટ, સી યાક કે ડી ખચ્ચર. પ્રશ્ન નંબર ત્રણ, જંગલના પ્રાણીઓમાં રાજા તરીકે કોણ ઓળખાય છે? એ રીંછ, બી સિંહ, સી શિયાળ કે ડી વાઘ. પ્રશ્ન નંબર ચાર, ઉકાઈ બહુહેતુક યોજના નીચે પૈકીની કઈ નદી પર બાંધવામાં આવી છે? એ વાત્રક, બી મહી, સી તાપી કે ડી બનાસ. પ્રશ્ન નંબર પાંચ, પ્રસિદ્ધ હિન્દુ તીર્થધામ અમરનાથ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Haryana, B Uttar Pradesh, C Assam કે ડી જમ્મુ અને કાશ્મીર.